નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to Gujarat Gyan YouTube channel. વિદ્યાર્થી મિત્રો, કંડક્ટર મેરિટને લઈને ઘણો બધો સમય જતો રહ્યો છે અને જે પ્રમાણે આપણે વાતચીત કરી હતી એ પ્રમાણે કે જો નિગમ છે એ જે એનો સમયગાળો આપેલો છે એની અંદર મેરિટ લિસ્ટ જાહેર ન કરે તો આપણે વિદ્યાર્થી મિત્રો છે એ પોસ્ટ દ્વારા છે એ એમને જાણકારી આપવી પડશે, એમને સજાગ કરવા પડશે. તો GSRTC Ranip કચેરી અમદાવાદ ખાતે આપણે વિદ્યાર્થી મિત્રો પોસ્ટ દ્વારા છે એ તમારે દરેક વિદ્યાર્થીઓએ પોસ્ટ મોકલવાની રહેશે, જેથી એ લોકોને ખ્યાલ આવે કે જલ્દીથી જલ્દી કંડક્ટરનું મેરિટ છે તે આપણે પ્રસિદ્ધ કરવું પડશે, નહીંતર આ જે ઉમેદવારો છે એ દિવસે ને દિવસે વધારે પોસ્ટ મોકલશું અથવા તો આવનારા સમયની અંદર છે એ ત્યાં રૂબરૂ પણ આપણે જવાની શક્યતાઓ વધી જાય છે. તો ચલો વધારે ટાઈમ વેસ્ટ ન કરતા ફટાફટ આ વિડીયોની શરૂઆત કરી દઈએ. આ વિડીયોની અંદર માત્ર એટલું તમને કહેવામાં આવશે કે કઈ રીતે પોસ્ટ કરવાની છે, કઈ જગ્યાએ પોસ્ટ મોકલવાની છે અને આ પોસ્ટની અંદર છે આપણે કઈ કઈ માહિતીનો સમાવેશ કરેલો છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ આજના વિડીયોની. એ પહેલા ખાસ નિગમના વિદ્યાર્થી મિત્રો 3 જેટલા અલગ અલગ યુનિયનો ચાલે છે. આ સિવાય અનેક સંસ્થાઓ છે જે કંડક્ટરના મેરિટને લઈને આ ઉપરાંત કંડક્ટરના કોર્સ કરાવતી હોય એવી ઘણી બધી સંસ્થાઓ ચાલે છે. આ ઉપરાંત ઘણી બધી એવી યુટ્યુબ ચેનલો છે કે જે કંડક્ટરના વિડીયો મૂકતી હોય છે. પણ તેમ છતાં એમાંથી જો સૌથી આગળ ઊભું રહેનાર વ્યક્તિ હોય તો એ વિદ્યાર્થી મિત્રો આપણે છીએ. તમારા માટે કંઈક ને કંઈક વસ્તુ છે એ તમારા સુધી પહોંચાડતા રહીએ છીએ, તમારી જે કાંઈ માંગણીઓ હોય તે નિગમને પહોંચાડતા રહીએ છીએ. તો તમે પણ ફરજ બને એ રીતે ખાસ આ વિડીયોને જે લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય એ બધું કરી દેજો. શરૂઆત કરીએ વિદ્યાર્થી મિત્રો આજના વિડીયોની. 9 ઓગસ્ટે વિદ્યાર્થી મિત્રો આવેદનપત્ર આપ્યું હતું, એક મહિનાનો સમય આપ્યો હતો. આ મહિનાનો સમય છે એ પૂરો થઈ ગયો છે. ઓફિશિયલ હજી સુધી કોઈ અપડેટ મળી નથી. એટલે વિદ્યાર્થી મિત્રો હવે આપણે શું કરવાનું રહેશે? તો હવે વિદ્યાર્થી મિત્રો 9 સપ્ટેમ્બર પણ જતી રહી છે, બરોબર? આજે 11 તારીખ છે, 9 સપ્ટેમ્બર પણ જતી રહી છે. તો હજી પણ વિદ્યાર્થી મિત્રો આવેદનપત્ર આપ્યું એને લગતો એક મહિનો પૂરો થયો, તેમ છતાં મેરિટને લગતા કોઈ પણ ન્યૂઝ નથી. તો હવે વિદ્યાર્થી મિત્રો શું કરીશું? તો ગયા વિડીયોની અંદર મેં તમને વાત કરી હતી એ પ્રમાણે કે 9 તારીખે જો મેરિટ લિસ્ટ ન આવે તો પછી વિદ્યાર્થી મિત્રો આપણે છે એ GSRTCના વાઇસ ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર એવા શ્રી અનુપમ આનંદ સાહેબ કે જે IAS છે, બરોબર? તો એમની પૂર્વ IAS છે, તો એમની અરજી લખી અને એમના સરનામા ઉપર આપણે જે પોસ્ટ ઓફિસ છે જઈ અને પોસ્ટ દ્વારા છે એમને જાણકારી આપવાની છે. તો આ પોસ્ટ જે આપણે લખવાની છે, બરોબર, એની અંદર કઈ કઈ માહિતીનો સમાવેશ કરવામાં આવ્યો છે તે હું તમને સૌથી પહેલા બતાવી દઉં.
ઓકે, તો દોસ્તો, અત્યારે જે તમને મોબાઈલની સ્ક્રીન ઉપર દેખાય છે, બરોબર, આ રીતે આપણે જે છે એ લખેલું છે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ, મધ્યસ્થ કચેરી, રાણીપ, અમદાવાદ, પિનકોડ નંબર 382420. તારીખ, જે તારીખ તમારે મોકલવાની હોય એ તારીખ તમે અવશ્ય લખી નાખજો. આની અંદર કઈ કઈ માંગણીઓ છે આપણી? તો કે આદરણીય સર, GSRTCના વાઇસ ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર, આપણો વિષય એ છે કે નિગમ દ્વારા બહાર પાડવામાં આવેલી કંડક્ટર કક્ષાની જાહેરાત ક્રમાંક GSRTC 2023-24/32નું જે OMR આધારિત લેખિત પરીક્ષાનું જે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ છે તે જાહેર કરવા બાબત. આદરણીય સાહેબશ્રીને જણાવવાનું કે GSRTC Nigam દ્વારા કંડક્ટરની જાહેરાત બહાર પાડવામાં આવેલ છે, જેની જાહેરાત ક્રમાંક GSRTC 2023-24/32 છે. કંડક્ટર કક્ષાની જાહેરાત ક્રમાંક GSRTC 2023-24/32 અંતર્ગત સીધી ભરતી કરવા માટે તારીખ 7/8/2023થી તારીખ 6/9/2023 સુધી ઓજસની વેબસાઇટ ઉપર ઓનલાઈન ફોર્મ ભરવામાં આવ્યા હતા. બરોબર, કંડક્ટર કક્ષાની સરકાર દ્વારા તબક્કાવાર મંજૂરી આપવામાં આવેલી છે અને આની અંદર છે 2342 જગ્યા બહાર પાડવામાં આવી હતી. ત્યારબાદ આ જગ્યા છે એ બદલીને 2320 અત્યારે મંજૂર કરવામાં આવેલી છે અને આ કંડક્ટર જાહેરાતને પૂરેપૂરો એક વર્ષ કરતાં પણ વધારે સમય લાગી ચૂક્યો છે. નિગમ દ્વારા આજ દિન સુધી કંડક્ટરની જે જગ્યાનું 15 ગણા ઉમેદવારોનું OMR આધારિત લેખિત પરીક્ષા માટેનું કામચલાઉ મેરિટ યાદી છે એ પ્રસિદ્ધ કરેલું નથી. મધ્યસ્થ કચેરી રાણીપ અમે રૂબરૂ પણ રજૂઆત કરવા માટે આવેલા ત્યારે મુખ્ય મહેકમ અધિકારી શ્રી જીઓ શાહ સાહેબે એક મહિના જેટલો સમય લાગશે એવું કહેલું, જે સમય પણ હવે જતો રહ્યો છે. ઘણા બધા વિદ્યાર્થી મિત્રો કંડક્ટરની રાહ જોઈને, કંડક્ટર મેરિટની રાહ જોઈને બેઠા છે. આપ સાહેબશ્રીને વિનંતી છે કે લેખિત પરીક્ષા માટેનું કામચલાઉ મેરિટ લિસ્ટ સત્વરે બહાર પાડવામાં આવે, જેથી ઉમેદવારનો લેખિત પરીક્ષાની તૈયારી કરવી કે કેમ તેનો ખ્યાલ આવે. મેરિટ બહાર પાડી અને ત્યારબાદ લેખિત પરીક્ષાનું ટૂંક સમયની અંદર છે તે આયોજન કરવામાં આવે એવી આપ સાહેબશ્રીને નમ્ર વિનંતી. આ ઉપરાંત ભરતી અંગેના ઘણા બધા પ્રશ્નો વિદ્યાર્થીઓને થાય છે, તે પ્રશ્નોના સમાધાન માટે કોઈ એક હેલ્પલાઇન નંબર પણ જાહેર કરવામાં આવશે એવી પણ માંગણી અને ભલામણ કરીએ છીએ. અહીંયા તમારું વિદ્યાર્થી મિત્રો નામ લખવાનું છે. નામ લખ્યા બાદ અહીંયા તમારો કન્ફર્મેશન નંબર લખવાનો છે અને એવું લાગે તો વિદ્યાર્થી મિત્રો અહીંયા બિડાણ લખી અને બિડાણ તરીકે તમારા જે એપ્લિકેશન હોય એ એપ્લિકેશનને પ્રિન્ટ કઢાવી અને પ્રિન્ટ પાછળ જોડી દેવાની છે. ઓકે, તો આ રીતનું આપણે કંઈક વસ્તુ લખવાની છે. આનો નમૂનો છે એ હું ટેલિગ્રામ ગ્રુપની અંદર આપણે મૂકી દઉં છું. ટેલિગ્રામ ગ્રુપનું નામ પણ આ જ છે, બરોબર, Gujarat Gyan. તમે Gujarat Gyan ટેલિગ્રામ ગ્રુપની અંદર લખશો એટલે મળી જશે તમને. ચેનલ છે આપણી Gujarat Gyan. આ સિવાયની લિંક વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પણ મળી જશે.
તો આ તો થઈ ગઈ વિદ્યાર્થી મિત્રો છે એ જે કઈ રીતે આપણે જે છે એ માહિતી ત્યાં પહોંચાડવાની છે એની વાત, અંદર શું લખવાનું છે તે. પણ આ વિદ્યાર્થી મિત્રો કઈ રીતે મોકલવાની છે, ક્યાં મોકલવાની છે એની થોડીક છે એ આપણે માહિતી મેળવીએ. તો સૌથી પહેલા તો વિદ્યાર્થી મિત્રો પ્રિન્ટ લઈ અને તમારે ક્યાં જવાનું રહેશે, તો તમારે વિદ્યાર્થી મિત્રો તમારા નજીકની જે પોસ્ટ ઓફિસ લાગુ પડતી હોય તે પોસ્ટ ઓફિસે છે એ આનો આ જે આપણે માહિતી જોઈ એનો ઝેરોક્સ કઢાવીને પોસ્ટ ઓફિસે જવાનું રહેશે. ત્યાંથી વિદ્યાર્થી મિત્રો છે એ તમને પરપીડીઓ આપશે, એની અંદર આ કાગળ વ્યવસ્થિત છે એ 3 ગડીની અંદર વાળી અને મૂકી દેવાનો છે. ત્યાંના અધિકારીઓ તમને જણાવશે કે આ રીતે કરો, અને એની ઉપર જે કાંઈ આપણે જે 30 પૈસાવાળી જે ટિકિટ ચોંટાડવાની આવશે, બરોબર, એ ટિકિટ વિદ્યાર્થી મિત્રો છે ત્યાં તમને મળી જ રહેશે, એમાં કોઈ ચિંતા કરવાની જરૂર નથી. તો એ ટિકિટ અને તમારે ત્યાં એડ્રેસ લખવાનું થશે કે કઈ જગ્યાએ મોકલવાનું છે, તો બેઠે બેઠું એડ્રેસ છે તમારે મોકલી દેવાનું છે. GSRTC central office, Ranip, managing director સાહેબ શ્રી, રાણીપ બસ સ્ટેન્ડ નજીક, પિનકોડ નંબર 36 382420, બરોબર. પિનકોડ નંબર ફરીથી બોલું છું 382420. આનો સ્ક્રીનશોટ પાડવો હોય તો પાડી લો. તો આ રીતની વિગતો છે એ વિદ્યાર્થી મિત્રો તમારે GSRTC ઓફિસની અંદર, હું તો કહું છું તમે એટલીસ્ટ તમારા માટે તો કરો, બરોબર. 2 દિવસનો ટાઈમ કાઢો, આજથી જ શરૂ કરો, બરોબર. તમે આજથી વિડીયો જોઈ રહ્યા છો તો આવતીકાલથી જે રેગ્યુલર ટાઈમ હોય પોસ્ટ ઓફિસનો જે રેગ્યુલર ટાઈમ હોય, બરોબર, 10 વાગ્યાથી 5 વાગ્યા સુધીનો, 10થી 5 I think ખુલ્લું રાખતા હોય છે, તો 10થી 5ના સમયગાળા દરમિયાન ઘડીક થોડોક ટાઈમ કાઢી, બરોબર, ઝેરોક્સ કઢાવી અને આ વસ્તુ છે તે મોકલી આપો. આમાં બહુ કંઈ ખર્ચ વધારે થતો નથી, બરોબર. એટલે તમે જેમ જેમ વિદ્યાર્થી મિત્રો આ પત્રો ત્યાં મોકલશો એટલે એ લોકોને છે પત્ર વાંચવો પડતો હોય છે અને એ લોકો સજાગ થશે, થોડીક કામગીરી કરશે. તો આ તમારા માટે બધી વસ્તુઓ છે આપણે કરીએ છીએ, બરોબર. તો ખાસ આ રીતની આપણી કાંઈ જે કાંઈ વિદ્યાર્થી મિત્રો તમારા સમક્ષ રજૂઆત હતી એ તમને કરી દીધી છે. તમારે આ રીતનો પોસ્ટ ઓફિસ દ્વારા એમને જાણ કરવી કે નહીં એ બધું હવે તમારા હાથમાં છે, બરોબર. જો નહીં કરો તો મેરિટ હજે પણ વાર લાગશે, એટલે એ લોકોને તમારે દિવસે ને દિવસે છે આ વસ્તુ મોકલવી પડશે. એવું કંઈ નથી કે એક દિવસે જ બધા મોકલો, બરોબર. તમારે જે પ્રમાણે અનુકૂળતા રહે એ પ્રમાણે આગામી દસક દિવસની અંદર બધા લોકો છે એ આ પ્રકારની કાર્યવાહી કરે એવી મારી પોતાની અંગત ઈચ્છા છે અને તમારે પણ આવી હોવી જોઈએ. ચાલો, તો અત્યારે બીજી કોઈ માહિતી વિદ્યાર્થી મિત્રો મારે તમને આપવી નથી. કંડક્ટરની બુક ખરીદવી હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લિંક આપેલી છે. તમારા કાંઈ પ્રશ્નો હોય તો વિડીયોના નીચે કોમેન્ટ બોક્સની અંદર પ્રશ્ન કરી દેજો. બીજી કોઈ વિદ્યાર્થી મિત્રો માહિતી એવી લાગતી હોય તો વિદ્યાર્થી મિત્રો વધારાની માહિતી તમારે જોતી હોય, બરોબર, તો આ નંબર ઉપર મને મેસેજ કરી દેજો. તમારા જે કાંઈ પ્રશ્નો હશે એનું સોલ્યુશન અવશ્ય લાવીશું. ઓકે, તો મળીએ છીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. Thank you for watching this video. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.